નમસ્કાર મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો ક્યારે જાહેર થશે જેની ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા, કારણ કે અત્યાર સુધી ઓગણીસ હપ્તા જમા થઈ ગયા છે. તો ચાલો જાણી લઈએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. અહીં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓફિશિયલ એકાઉન્ટ છે, ગવર્મેન્ટનું એકાઉન્ટ છે, તેના ઉપર જાહેરાત કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે હવે વધારે ઇંતજાર કરવો પડશે નહીં. પીએમ કિસાનની જે વીસમો હપ્તો છે એ બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વારાણસી, ઉત્તર પ્રદેશથી એ જે તમારા ખાતાની અંદર રકમ પહોંચશે. તો તમારા મોબાઈલની અંદર કંઈ મેસેજ અથવા તો ટોન બજે તો સમજવું કે તમારા ખાતાની અંદર એ ધનરાશિ પહોંચી ગઈ છે, એવું આ અહીં જે ટ્વીટ કરવામાં આવ્યું છે એ મેસેજ કહેવા માગે છે. બીજું કે અહીં આપ જોઈ શકો છો, અહીં પણ સમૃદ્ધ ઓર સશક્ત કિસાન પીએમ કિસાન સન્માન નિધિ યોજના કી પહચાન બે ઓગસ્ટ બે હજાર પચીસ અગિયાર વાગે. એટલે હવે ઓફિશિયલ તારીખ આવી ગઈ છે. બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ તમારા ખાતાની અંદર પીએમ કિસાનના બે હજારનો હપ્તો આવી જશે. તો આપને આ માહિતી કેવી લાગી એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you.